ઝાડ અને છોડ વિશે જાણવાનું છે. શેના વિશે? ઝાડ અને છોડ. હા, તો દરેક ઝાડ અલગ અલગ હોય છે, હોય છે? અને છોડ પણ અલગ અલગ હોય છે. દરેક દરેક ઝાડનો અને છોડનો રંગ, આકાર, સુગંધ, સ્પર્શ કરવાથી આમ બધું અલગ અલગ હોય છે, બરાબર? હા, જો તમે આંબાના પાન જોયા હોય તો આંબાના પાન નાના હોય છે. કેવા હોય છે? નાના. એમ જ તે તમે નાળિયેરીના પાન જોવો તો નાળિયેરીના પાન ઘણા લાંબા હોય છે. કેટલા હોય છે? હા, જોયા છે ને તમે નાળિયેરીના પાન લાંબા હોય છે? હા, એમ દરેક છોડમાં સુગંધ, આકાર એવું બધું અલગ અલગ આવે. તમે ગુલાબડીનો છોડ હોય તો ગુલાબડીના છોડ ઉપર જે ગુલાબ ઉગે છે એની સુગંધ સરસ મજાની આવે. તમે ગુલાબ સૂંઘ્યું છે? હા, તો એમાં સુગંધ આવે ને? ભલે એમાં સુગંધ સારી આવે, પણ તમે ગુલાબડીનો છોડ અડો તો એમાં કાંટા હોય, હોય કાંટા વાગે ને? હા, એમાં તુલસીના છોડમાં પણ, તુલસીના છોડ અડો તો તુલસીના છોડમાં પણ સુગંધ આવે, આવે ને? હા, પછી તમે પુદીનાનો છોડ હોય જોયો હોય તો પુદીનાનું પાન તોડો તો એમાં પણ સુગંધ આવે, આવે? પછી અજમાનું પાન તોડો અજમાના છોડ ઉપરથી તો અજમાના પાનમાં પણ અલગ સુગંધ આવે, આવે ને? એમ બધાય છોડમાં અને ઝાડમાં અલગ અલગ હોય વસ્તુ, બરાબર ને? સરસ. હાલો તો બધા તાળી પાડો.